સુરતના વેડરોડ વિસ્તારમાં આજે રસ્તા ઉપર ચાલતી સીએનજી રિક્ષામાં અચાનક આગ ફાટી નીકળી હતી. રિક્ષા ચાલકની સમય સૂચકતાને લઈને મુસાફરો રિક્ષામાંથી ઉતરી જીવ બચાવ્યો હતો. વેડરોડ વિસ્તારમાં આજે રસ્તા ઉપર ચાલતી સીએનજી રિક્ષામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અચાનક રસ્તા ઉપર ચાલતી રિક્ષામાં આગ લાગતા ભયનો માહોલ સર્જાયો હતો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સીએનજી બાટલામાંથી ગેસ બહાર નીકળતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. રિક્ષાની બાજુમાં રહેલી સાયકલ પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. રિક્ષા ચાલકની સમય સૂચકતાને લઈને મુસાફરો રિક્ષામાંથી ઉતરી જીવ બચાવ્યો હતો. મળતી માહિતી મુજબ વેડ રોડ પર આજે અચાનક એક ચાલુ સીએનજી રિક્ષામાં આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. રિક્ષા ચાલકની સમય સૂચકતાને લઈને મુસાફરો રિક્ષામાંથી ઉતરી જીવ બચાવતો હતો. ઘટનાની જાણ ફાયરને કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ફાયરની ટીમ આગ ઉપર કાબૂમાં લે તે પહેલા રિક્ષા બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.